ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે એક નવી રેસીપી લઈને આવ્યા છીએ. તો ચાલો પહેલાં આપણે રેસીપીની તૈયારી જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે લીલી મરચીનું ઝીણું ઝીણું કટિંગ કરી લઈએ. તો આપણે ચારથી પાંચ મરચીની કટિંગ કરવાનું છે. તો આપણું લસણ ને આદું તૈયાર છે. તો આપણું મરચીનું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે થોડાક લીલા ધાણાનું ઝીણું ઝીણું કટિંગ કરી લઈએ, જેને આપણે ગાર્નિશિંગ માટે ઉપયોગ લેવાના છે. તો હવે આપણે ચૂલાને પ્રગટાવી લઈએ. કાઠિયાવાડીના લોકોને ચૂલાની વસ્તુ, ચૂલાથી રસોઈ શરૂઆત થાય છે. તો આપણો ચૂલો પ્રગટાઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર એક કઢાઈ મેલી અને એમાં આપણે છાશ રેડી દેવાની છે. છાશ આપણે એક લીટર જેટલી લેવાની છે. તો હવે આપણે પૌવાને એક સારણામાં લઈ લઈએ. તો સોરી, આપણા પૌવા થોડા ખરાબ છે એટલે આપણે બીજા પૌવા લીધા છે. અને પૌવાને આપણે સારી અને સારી રીતે આપણે પાણીથી એને ધોઈ નાખવાના છે. પૌવા ક્યાંય કોરા ન રહે એનું ધ્યાન રાખવાનું. તો હવે આપણી છાશમાં આપણે મસાલા કરી દઈએ. છાશ આપણી ગરમ થઈ ગઈ છે, તેમાં આપણે નિમક, હળદર અને હિંગ આપણે નાખી અને એને હલાવશું અને એમાં થોડુંક આદું અને મરચાંની કટકી એ બધું પણ આપણે એમાં છાશમાં જ નાખી દેવાનું છે. પછી આપણે એમાં ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી અને હલાવી લેશું. તો આપણું બધું બરોબર મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક થાળીમાં થોડુંક તેલ લગાવી લઈએ, જેથી જે આપણે મિશ્રણ થાળીમાં પાથરવાનું છે તે એમાં ચોટે નહીં. તો આપણી છાશમાં સારો એવો ઉભરો આવી ગયો છે. તો એમાં આપણે હવે પૌવા ઉમેરી દઈએ. પૌવા ઉમેરી અને એને આપણે પકવવાના છે છાશમાં અને હલાવતા રહેવાનું છે. તો જેમ હલાવશું એમ આપણા પૌવા છાશને એબ્ઝોર્બ કરી અને એ છાશ બધી ચૂસી લે અને પૌવા એકદમ ઘટ થવા લાગશે.
તો જુઓ તમે, આપણા પૌવા એકદમ ઘટ થતા જાય છે અને મિશ્રણ એકદમ ઘાટું બની ગયું છે. તો એવી જ રીતે આપણે ધીમે ધીમે એને હલાવતું રહેવાનું છે. તો મિશ્રણ આપણું પાકી જાય તો એને નીચે આપણે ઉતારી લઈએ અને એના વઘાર માટે આપણે બીજી કઢાઈ લઈ લીધી છે અને એમાં આપણે દોઢ પાવરા જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ સાવ મીડિયમ લેવાનું છે, ઝાઝા તેલનો ઉપયોગ નથી કરવાનો. તો આપણે તેલ આવી ગયું છે, એમાં આપણે રાઈ ઉમેરી દઈશું વઘાર માટે અને થોડાક સફેદ તલ નાખી દઈશું અને હવે એમાં લીલા લીમડાના પાન અને જીરું અને હિંગ, આ બધું ઉમેર્યા પછી આપણે આ વઘારને સારી રીતે હલાવી અને તે પૌવાના નાસ્તામાં આપણે વઘાર કરી દેવાનો છે ઉપરથી. વઘાર કર્યા પછી જે આપણે પૌવાનો જે નાસ્તો છે તેને સારી રીતે મિક્સ કરી અને પાછો આપણે ચૂલા ઉપર થોડીવાર માટે મેલવાનો છે અને એને આપણે હલાવવાનો છે અને એમાં થોડાક આપણે લીલા ધાણા ઉમેરી અને હલાવી અને હવે એને આપણે જે તેલ લગાવેલી થાળી છે તેમાં આપણે મિશ્રણને ઠલવી દેવાનું છે. આપણું મિશ્રણ થાળીમાં ઠલવાઈ જાય ત્યારબાદ તેમાં એક વાટકી નીચે તેલ લગાવી અને એને આપણે આવી રીતે હળવેકથી પ્રેસ કરી અને સરસનું બેટર પાથરી દેવાનું છે. તો આપણું સરસ મજાનું બેટર મિશ્રણ પથરાઈ ગયું છે. તો હવે એની ઉપર આપણે ધાણાથી ગાર્નિશિંગ કરી લઈએ અને થોડુંક આપણે લાલ મરચુંથી પણ ગાર્નિશિંગ કરશું. તો આપણા પૌવા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે ઠરવા મેલ્યા હતા પાંચેક મિનિટ માટે, તો એ ઠરી ગયા છે. તો હવે એને આપણે ચાકા વડે કટ કરી લેશું. આ ખમણને થોડી વાર માટે ઠરવા દેવાનું, જેથી એના પીસ સરસ પડે. તો એના પીસ આપણે પડી ગયા છે. તો એને હવે આપણે તો તમે કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી છે, કમેન્ટમાં જરૂરથી કહેજો.
જો એના પીસ થાળીમાંથી સારી રીતે અલગ પડી જાય છે અને કેવા સરસના બન્યા છે આપણા પૌવા ખમણ. તો તમે પણ એકવાર ટ્રાય કરજો પૌવા ખમણની રેસીપી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો હવે આપણે એક ડીશમાં ગાર્નિશિંગ કરી લઈએ અને પૌવા ખમણ એકદમ મસ્ત ટેસ્ટી ખાવામાં બને છે અને નાના બાળકોને તો આ બહુ જ ભાવે છે. તો આપણે રોંઢાના નાસ્તામાં ભૂખ લાગી હોય તો ભૂખમાં આપણે આ ફટોફટ દસ મિનિટમાં બનતી પૌવા ખમણની રેસીપી. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા પૌવા ખમણ બનીને રેડી થઈ ગયા છે. તો તમે પણ જરૂરથી એકવાર પૌવા ખમણની રેસીપી ટ્રાય કરજો, તમને પણ બહુ જ મજા આવશે.